તો હે ગાઈસ, જય શ્રી રામ. તો અત્યારે વાગ્યા છે બપોરના કેટલા વાગ્યા? લા ઉભા રહો, ટાઈમ દેખવો પડશે મારે, ગાઈસને બતાવવું પડશે. 2:11, બપોરના 2:11 થયા છે અને આ લોકો સ્કૂલ જઈને નવરા બેસી રહ્યા છે. વાંદરો અને આ બાજુ વાંદરી ફરી આ બાજુ મોઢું બતાવી. સ્કૂલ જઈને આવી? હા, અને આ બધા સ્કૂલ જઈને આવ્યા છે. વાહ
તો ગાઈસ, ચિન્ટુ ગોડો થઈ ગયો.
ઓય
ઓય ઓય ઓય, ગારો બોલે આ બે
ઓય, એસા નહીં. તો ગાઈસ ચલો મળીએ થોડી વારમાં. આ તો બધા નવરા છે, એ આવી ગયા વ્લોગ મેં આવી ગયા. વ્લોગમાં આ માટે ક્યાં ચાલતા ચાલતા આવી ગયા. બાબર, ये જયમીન હે, ये કારિયા હે, પરુડા और ये જાડિયા.
જાડે કે
અલા ઓય, કુંડા પર પગ ના મેલ ના મારા ભાઈ.
हमारा काम है
એક તો યાર ખાલી કચરો પેહી જશે.
વ્લોગ में आने.
હે
હેલો ગાઈસ, ઓય તાર કોમ વ્લોગ में બોલ લે.
અલા ફોન જોડ.
હેલો ગાઈસ બોલ.
અલે વર્ષો ના,
યસ, તું શું લે બોલે? ચાલુ કર, ચાલુ. બે બે બહાર બે.
એટલે ચાલુ થઈ જશે ડાયરેક્ટ છે ગાડી.
ब्लॉग में आने का तो हमारा काम है.
એટલે ગાડી. હા,
ઓય, ઊંધું ના વિચારતા.
આર્યો બાબર, આર્યો પરી.
તો ગાઈસ આવા બધા વકડા બેસી રહ્યા છે છોકરાઓ. એ ઢીંગલા ગયા, ચલો બેઠ જાઓ ઇધર. અને આ બાજુ પરી, અને આ બાજુ હો મહીપાલ, તું ટીવીમાં આવી જશે.
ફેમસ થઈ જઈશ.
હા, અને આ બાજુ ગુડિયું. તો ફાઇનલી ગાઈસ સાંજ પડી ગઈ છે ફર્સ્ટ ક્લાસ ને અત્યારે વાગ્યા છે 9:44, એટલે કે 9:45 થયા છે રાતના. આખો દિવસ આજે ગાઈસ આપણે ઊંઘ ઊંઘ કર્યું છે, બીજો કંઈ ધંધો કર્યો છે નહીં. અને આપણું આ પ્લેયર અહીં મૂક્યું છે, આપણે આરામ માલીએ. અને એક થેલો હોય, એક થેલો હોય. પહેલાં આપણે આ થેલો વાપરતેલા, આમાં લેપટોપ મૂકતેલા. હવે આને રજા આલી દીધી, હવે આને ટૂંક સમયમાં રજા આલી દઈશું, કારણ કે આપણી જોડે બહુ થેલા છે. શું ये સફારી કંપની કે બહોત થેલે આપણ કે પાસ. તો ચલો આપણે લસણ છોલતે, લસણ ફોલતેલા, એનો કચરો બધો ખાટલામાં પડ્યો છે, તો ખંખેરી દઈએ. અને ગાઈસ અત્યારે આપણે બનાવ્યું છે ખાવાનું ખીચડી, કારણ કે સવારનું આપણે કશું ખાધું નહોતું. ખાલી શું ખાધેલું સવારે? કશું જ નહીં ખરા, ખાલી પાણીપુરી ખાવા ગયેલા છે 20 રૂપિયાની. ઈચ્છા થઈ ગઈ કે આજે આપણે પાણીપુરી ખાવા જઈએ, તો પાણીપુરી ખાઈ લીધી છે. હવે ખીચડી બની જાય એટલે ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. છાશ પણ લેતા આવ્યા છે. તો ઘર આપણે જરે ઘર કઈ ખાટલો એકલો ઝાટકી દઈએ. કોનો ફોન આવે છે? હા રહી છાસ ફર્સ્ટ ક્લાસ. આ કમ દોરું દોરું દેખાય. હા રહી આ છાસ, પાવર બેંક. તો ચલો ખાઈ બાઈ લઉં, ફિર મિલતે હૈ. તો ખીચડી રેડી થઈ ગઈ છે અને થોડીક બરી ગઈ છે, પણ વાંધો નહીં, આવું બરેલું બરેલું મજા આવે ખાવાની. અને જોડે છે છાસ, ઇધર હે કુકર, બોટલ પાણી કી. અને આપણે ગાઈસ આઈ એમ પોતે સ્વસ્તિક પગી, તમારો દોસ્ત. તો ચલો ખાઈ લઉં, ખાઈ લઉં, ચલો પછી મળું તમને.